DNTV, a leading local news channel of Vadodara.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા તેમની પુત્રી કુમારી વૃંદાના જન્મદિવસ નિમિત્તે ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની પુત્રીના જન્મદિન નિમિત્તે સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ થકી સાવલીના કનોડ ગામ આવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે 175 જેટલા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્યપ્રદ જરૂરી આહારની સામગ્રી આપવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા, વડોદરા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી મમતાબેન ચૌહાણ, જિલ્લા ક્ષય આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, સાવલી તાલુકા વિકાસ અધિકારી કુમારી માધુરી પટેલ, સાવલી તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ તથા તાલુકાના આગેવાનો, ગ્રામજનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 175 જેટલા ટીબીના દર્દીઓને ટીબી જેવા રોગમાંથી જલ્દીથી સ્વસ્થ થાય અને તેમનું આરોગ્ય સુધરે તે હેતુથી આ પોષણ કીટનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે 2025માં ક્ષય રોગનું નિર્મૂલન કરવું. એ બાબતે ક્ષય રોગના જેટલા પણ કેસો છે એને શોધી કાઢવા, એને સારવાર પર મૂકવા અને વ્યવસ્થિત એ સારવાર લે એનું ધ્યાન રાખવું. એ માટે બીજો એક પ્રોગ્રામ પણ છે, પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન, જે અંતર્ગત ટીબીના જેટલા દર્દીઓ હોય છે તે લોકોને કોઈને કોઈ રીતે મદદ કરવામાં આવે છે. જે લોકો આ ટીબીના દર્દીઓને મદદ કરે છે એમને આપણે નિક્ષય મિત્ર તરીકે ઓળખીએ છીએ. ની એટલે નહીં અને ક્ષય એટલે ક્ષય, ક્ષય રોગ. ક્ષય રોગ ના થવો એના માટે જે મદદ કરે છે એને આપણે નિક્ષય મિત્ર કહીએ છીએ. અને એ અંતર્ગત આજે સાવલી તાલુકાના પોઈચા ગામે જે આરોગ્ય કેન્દ્ર છે પોઈચા કનોડા, ત્યાં આગળ એક બહુ જ સારો કાર્યક્રમ થઈ ગયો. તેમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આપણા સાવલીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે 175 દર્દીઓને દત્તક લીધા, જેથી સાવલી તાલુકો તેમજ ડેસર તાલુકાના બધા જ દર્દીઓને આવરી લઈ એ દર્દીઓને દર માસે ન્યુટ્રિશન કીટ આપવાનો પ્રોગ્રામ આજે અહીંયા પોઈચા ખાતે થયો, જેમાં જ્યાં સુધી દર્દીઓની દવા ચાલુ રહેશે ત્યાં સુધી કેતનભાઈ ઇનામદાર તરફથી એ લોકોને ન્યુટ્રિશન કીટ આપવામાં આવશે, જેના લીધે ન્યુટ્રિશન કીટનો ઉપયોગ દર્દી કરશે તો એ લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં ચોક્કસ સુધારો થશે અને એ સુધારો થશે તો એ લોકોને ટીબી રોગમાંથી પણ મુક્તિ મળશે, તેમના શરીરમાં પણ સ્ટેમિના વધશે, બીજા રોગ સામે લડવાની પણ રોગપ્રતિકારક શક્તિ એમને કામ લાગશે. એટલે આ રીતે આ પ્રોગ્રામ બહુ જ સારી રીતે થયો. અને
એક આ સાથે આજે મેં પ્રેમ એ જ રાખું છું કારણ.